ગુજરાતમાં પોલીસ ભરતી થશે. પોલીસ ભરતીની અરજી કરતા ઉમેદવારો માટે આઈપીએસ હસમુખ પટેલે શું કહ્યું, સાંભળો.
ઉમેદવારોએ ઝડપથી અરજી કરી લેવી જોઈએ. અત્યારના લેટેસ્ટ આંકડા મુજબ એક લાખ પંચાવન હજાર જેટલી અરજી થઈ છે, એક લાખ અઢાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે, એટલે છેલ્લા ચાર દિવસમાં સરેરાશ ત્રીસ હજાર જેટલી અરજી થઈ છે. મારી દ્રષ્ટિએ આ ઝડપ ઓછી છે, એટલે જે પણ ઉમેદવારો અરજી કરવા માગતા હોય એ અત્યારથી ઝડપથી અરજી કરી લે, જેથી એમને અરજી કરતી વખતે એમનો કોઈ દસ્તાવેજ ખૂટતો હોય તો એમને ખ્યાલ આવે ને મેળવી શકે, અથવા તો અરજી કરવામાં કોઈ મુશ્કેલી હોય તો હેલ્પલાઇનનો સંપર્ક કરી શકે. ઉમેદવારો આ તકથી વંચિત ના રહી જાય એટલા માટે અમે એવું વિચાર્યું છે અને એની જાહેરાત પણ કરી છે કે જ્યારે શારીરિક કસોટી શરૂ થશે ચોમાસા પછી, એ પૂર્વે અમે એકવાર આવા બાકી રહી જતા ઉમેદવારો કે જે આ વખતે છેલ્લી પરીક્ષામાં બેઠા છે એવા ઉમેદવારોને અમે ત્યારે એક અલગથી તક આપવાના છીએ. પણ અત્યારે જે ઉમેદવારો લાયકાત ધરાવે છે એ લોકો તો અત્યારે એનું ફોર્મ ભરી જ દે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.